છે અત્યારે.
આકાશ.
લા ક્યાં ગથોલ્યું મારે.
A few moments later.
Har Har Mahadev મિત્રો, કેમ છો બધા? મજા મજામાં? તો અમારા નવા બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. તો આજે જવાનું છે અમારે ગોતમેશ્વર. કેમ અકુભાઈ, જવું ને ગોતમેશ્વર?
હા ઓ ભાઈ, જવું જ છે.
ત્યાં ગોતમેશ્વર અમે પરમિશન માગશું બ્લોગ ઉતારવાની. જો ન દે, ન આપે પરમિશન, તો અમે ત્યાં તમને દર્શન નહીં કરાવી શકીએ. અને જેમ બને એમ અમે તમને દર્શન કરાવીશું, પણ નહીં થાય તો અમે તમને તળાવ બધા તમને ફરવા લઈ જઈશું ગોતમેશ્વર. તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
अच्छा, ठीक है, समझ गया।
તો ચાલુ છે ભાઈ, હાકો ગાડી.
અહીંથી જવાનું છે ગોતમેશ્વર રોડ. આવડો આ છે ગોતમેશ્વર વાળો રોડ.
ગોતમેશ્વર વાળો રોડ છે મિત્રો, જોઈ લો મિત્રો, આ ગોતમેશ્વર વાળો રોડ.
બતાડામાં ભાઈ, હવે ચાલુ રાખે.
તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે તમને સ્વયં ભગવાન શ્રી ગોતમેશ્વર મહાદેવના દર્શન કરાવીશું.
આવડું આ છે
આ મુક્તેશ્વર છે મિત્રો, આ ભૂતનાથ મહાદેવ છે સિહોરમાં.
પોતે કાશી
મિત્રો, ખાલી સિહોરમાં જ એક નવનાથ છે મિત્રો, તમને પણ નવનાથ કરાવશું ક્યારેક. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ ગોતમેશ્વર. જોઈ લો મિત્રો, આ ગોતમેશ્વર નો ગેટ છે.
અંદર લઈ લેવી છે.
હા, અંદર જ છે.
હા, ના, અહીંયા રાખી.
તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મિત્રો, અમે પહોંચી ગયા છે ગોતમેશ્વર મંદિર. ફાઇનલી જોઈ રહ્યા છો. તો અમે તમને દર્શન કરાવીશું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હું તમને અંદર હમણાં દર્શન કરાવું અંદર જઈને, અને તમને અમે વ્યૂ બતાડું છું ઉપરનો. જોઈ રહ્યા છો, સરસ મજાનો વ્યૂ છે ઉપર. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો, અને અમારા બ્લોગ કેવા આવે એ કમેન્ટ કરતા જાજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
મિત્રો, અહીંયા જો મૂર્તિ પધરાવે છે.
અહીંયા આ દશામાનો પણ છેલ્લો દિવસ, તો બધા મૂર્તિ પધરાવા આવે છે અને ઉપરનો વ્યૂ જોવો.
સરસ મજાનો અહીંયા બધા મૂર્તિ પધરાવે છે મિત્રો. જોઈ રહ્યા છો, આ ઉપરનો નજારો છે. જોઈ રહ્યા છો મિત્રો, ગોતમેશ્વરનો સરસ મજાનો વ્યૂ છે ઉપરનો, અને નીચે બધા મૂર્તિ પધરાવે છે, જોઈ રહ્યા છો.
તો ચાલો મિત્રો,
તો ચાલો મિત્રો, હવે અમે જઈશું તમને મહાદેવના દર્શન કરાવવા. ચાલો, તો જોઈ રહ્યા છો મિત્રો, આ પાણીનો ધરો છે.
મિત્રો આનો વ્યૂ જોવો ખાલી.
વ્યૂ જોવા અહીંયા જોવા અહીંયા પાણી. અને હવે અમે તમને દર્શન કરાવીશું, કન્ટિન્યુ રહી રહ્યા છો. આ મંદિર તરફ જવાનો રસ્તો છે, અહીંથી આપણે દાદરા ચડવાના છે. ચાલો મિત્રો.
તો ચાલો મિત્રો, અમે તમને થોડુંક સ્પીડમાં દેખાડી દેવી.
હમ
એ સ્પીડ કરી નાખજો.
દાદરો છે,
કમળ
જોઈ રહ્યા છો.
મિત્રો, આ કમળ છે.
કમળ પણ આવ્યા જ નથી હું. મિત્રો, અહીંયા પણ એક મંદિર છે, દર્શન કરાવું તમને. મહાદેવનું મંદિર છે, જોઈ રહ્યા છો. અંદર કોઈક માજી પૂજા કરે છે. હર હર મહાદેવ. અહીંયા પ્રસાદનું હોય છે બપોરે, અરે તો સવાર સવારમાં ન હોય. ચાલો હું તમને ઉપર જઈને બતાવું. જોઈ રહ્યા છો, અહીંયા છે ગૌશાળા અને સામે નિશાળવાળાનો પ્રવાસ આવ્યો છે. જોઈ રહ્યા છો, શાળા હતી એક બહારથી પ્રવાસ આવ્યો છે અને અહીંયા પ્રસાદી લેવાનું ચાલુ છે અત્યારે પ્રવાસીઓને માટે.
મિત્રો, કેટલા પ્રસાદી આવે છે. આખા શ્રાવણ મહિનામાં મિત્રો ચાલુ છે, આખો શ્રાવણ મહિનો પ્રસાદી.
અહીંયા આખા શ્રાવણ મહિનામાં ચાલુ હોય છે પ્રસાદનું, સવારમાં પણ, સાંજે તે અને બપોરે તે, ત્રણેય ટાઈમ પ્રસાદનું ચાલુ હોય છે. તો અહીંયા આવ્યા ન આવ્યા હોય તો જરૂર ને જરૂર આવજો અને પ્રસાદીનો લાભ ઉઠાવજો. અને ચાલો મિત્રો, તો મિત્રો અમે બ્લોગ ઉતારવા ગયા હતા પણ ત્યાં પરમિશન નહોતી એટલે વિડીયો અહીંયા નથી ઉતાર્યો, પણ તમે જરૂર ને જરૂર ગોતમેશ્વર આવજો.
મિત્રો, આગળ તમને જે વ્યૂ દેખાડી, ચાલો તળાવ ના તો મિત્રો લઈ જાય તમને.
ચાલો, હા, અમે તમને બીજી જગ્યાએ દર્શન કરવા લઈ જઈએ. તો ચાલો, હવે અમે મંદિરની બહાર આવી ગયા છે બી અને આ નજારો જોઈ રહી છે છેલ્લો. હવે અમે જઈ છીએ, અહીંયા પણ એક નાનું એવું બિરાજમાન છે મંદિર મહાદેવનું.
મિત્રો, અમે અત્યારે જાય છે ગોતમેશ્વર સરોવરે.
હવે સરોવરે જાવી છવી તળાવમાં. તો ચાલો કન્ટિન્યુ.
છો આ ગોતમેશ્વર સરોવર છે, તળાવ. અને અહીંયા
ચાલો મિત્રો, તમે એમના દરવાજા દરવાજા જોવા લઈ જાવી તમને
અને અહીંયા દર વર્ષે મિત્રો મેળો ભરાય છે. અહીંયા
આઠમમાં.
આઠમમાં કૃષ્ણ ભગવાનની જન્માષ્ટમી આવે ને ત્યારે અહીંયા દર વર્ષે મેળો હોય છે અહીંયા ગોતમેશ્વરનો.
મિત્રો, તમને પણ અમે મેળામાં લાવશું.
અમે મેળામાં પણ બ્લોગ બનાવીશું અને તમે મેળામાં જરૂર ને જરૂર આવજો. તો ચાલો અમે તમને ગોતમેશ્વરના ઓલા દરવાજા બતાડવી તળાવના.
મિત્રો, અહીંયા ટોટલ બાવન દરવાજા છે, બાવન.
બાવન દરવાજા છે અહીંયા ટોટલ. ચાલો,
અને મિત્રો, અત્યારે ખુલવા આવ્યા છે.
શિહોરમાં એક વરસાદ આવ્યો હતો, પહેલો જ વરસાદ એવો આવ્યો હતો કે આખું તળાવ તળાવ ઓવરફ્લો થઈ ગયું હતું, બાવન ને બાવન દરવાજા ખુલી ગયા. તો ચાલો અમે તમને દરવાજા બતાડવી હમણાં, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. તો હેલો મિત્રો, જોઈ રહ્યા છો આ ગોતમેશ્વર તળાવના બાવન ને બાવન દરવાજા છે અને આ તળાવનો ખૂબસૂરત નજારો છે અહીંનો. આ એક વરસાદ આવ્યો હતો ને મિત્રો, ત્યાં તે આ દરવાજા બાવને બાવન ખુલ્લી ગયા હતા, ફૂલ ઓવરફ્લો પાણી થઈ ગયું હતું અહીંથી. હા અકુભાઈ, અકુભાઈ કઈ કહેતા હતા, શું કહેતા હતા?
હા જો મિત્રો, આમ આગળ થોડાક દરવાજા ખુલી ગયા એવું લાગે છે. જો ને, દેખાડો તો દેખાડો
અકુભાઈ કહે છે કે આમ આગે આગળ દરવાજા ખુલી ગયેલા બતાડે છે. તળાવ પણ ઉપરથી ઓવરફ્લો થઈ જ ગયું છે મિત્રો, જોઈ રહ્યા છો,
મિત્રો. ખાલી હવે એક વરસાદ આવશે એટલે મિત્રો ખુલી જાય દરવાજા.
પાછું ખુલી જાય. તો ચાલો મિત્રો કન્ટિન્યુ રહેજો, અમે તમને આગળ જઈને બતાવીશું. મિત્રો તમારે મેરેજ ના એંગેજમેન્ટના અહીંયા ફોટોગ્રાફી કાઢવો હોય તો અહીંયા આવજો. સરસ મજાનું ઘર છે અહીંયા, નાનું એવું ઝૂંપડી. અને તમારે
Идем дальше.
Photographic કા એંગેજમેન્ટ મેરેજ ડેના જેના ફોટા પાડવા એ અહીંયા
પણ મિત્રો, તમે ફોન લઈ લઈને આવતા હો, કેમેરા વાળા લઈને આવજો. હું કેવું હતું ભાઈ, આમ નામ તમને મજા નહીં આવે નકર.
કેમેરાને લઈને હા જોઈ રહ્યા છો. અહીંયા મસ્ત ફોટોગ્રાફિકનો નજારો છે, તળાવનો નજારો.
મિત્રો, મસ્તીના ફોટા આવશે હો.
અને અહીંયા ફોટા સરસ મજાના આવશે. આવો તો અહીંયા પાડવા આવજો સિહોરમાં. ચાલો
માછલીને નાખવા લાવ્યા હતા ગાંઠિયા અને
कौन है ये लोग? कहां से आते हैं ये?
મમરા. તો Ajjubhai કેમ બેઠા છે,
હા નાખવાનું છે અમને મછલી,
નાખવાનું છે આગળ. મિત્રો, થોડીક તો આવી કોમેડી હાલતી રે બ્લોગમાં તો જ મજા આવે મિત્રો, તમને પણ બ્લોગ જોવાનો. તો ચાલો હસુભાઈ, હવે બહુ કોમેડી થઈ ગઈ, ચાલો ફોટો પાડવો.
ફોટો પાડવાનો છે,
હજી હસુભાઈ ને ફોટો પાડવો છે.
ફોટો પાડવાનો મિત્રો. પાડવા તો પડે ને ભાઈ, અહીંયા આવ્યા છે તો ફોટો તો પાડીને જવું પડે ને યાર.
તો મિત્રો, તો ચાલો મિત્રો, એક ફોટો પાડજો Ajjubhai ને. મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ તમને આગળ તળાવ દેખાડીએ.
મિત્રો અમે અહીંયા આવ્યા હતા અને જોઈ રહ્યા છો આ તળાવ છે. લા ક્યાં ગથોલ્યું મારે એ ભાઈ.
આખો ભાઈ ને અત્યાર દીતા હતા ગથોઈયા મારવા મળ્યા છે. આખું ભાઈ
તો મિત્રો આવું તો હાલ્યા રાખશે મિત્રો.
પાણીના તળિયા. આખું ભાઈ, આખું ભાઈ ઓ બાકી ચાલો મિત્રો, કોમેન્ટ થોડી થઈ ગઈ તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો જોઈ રહ્યા છો ગોતમેશ્વર નો ખૂબસૂરત તળાવનો ખૂબસૂરત એટલે ખૂબસૂરત નજારો. કેવો મસ્ત ઠંડો પવન આવે છે. કે આકુભાઈ મોજમાં ઠંડો અવાજ આવે.
અરે બહુ મોજમાં છું ભાઈ.
આકુભાઈને ફૂલ પવન આવે છે ઠંડો ઠંડો. અને જોઈ રહ્યા છો તળાવનો નજારો, એસી કાંઈ ન કહેવાય.
એસી જેવો એસી કાંઈ ન કહેવાય.
જોઈ રહ્યા છો તળાવના મજા આવે છે.
ચાલો Ajjubhai માછલીને થોડુંક નાખી દઈએ.
અને માછલીને થોડુંક નાખવું છે તો હાલો આપણે નાખી દેવી. આ લોકો
મિત્રો અમે પહોંચી ગયા છીએ તળાવના કાંઠે માછલીને ખવડાવવા. જો મિત્રો Ajjubhai માછલીને નાખે છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
જો મિત્રો માછલી જો તમે ખાલી માછલી. ઓહો ઓહો
Wow! Beautiful!
ઓહો, ઘડીકમાં તો ખાલી કરી નાખ્યું બધું.
આમ જો મિત્રો,
ઓહો મિત્રો માછલી જોવો તમે ખાલી. આ વાહ Ajjubhai વાહ, સારું કામ કર્યું.
થોડું પુણ્યનું કામ કરવું પડે ને મિત્રો. જો કેટલી માછલી આવે છે.
જો મિત્રો ઘડીકમાં મમરા ખાલી થઈ ગયા અમારી આગળ. આવતા વખતે થોડાક વધારે લાવવા, ત્રણ થેલી લાવવી પડશે.
આ તો મેં કીધું કે માછલી હોય ન હોય નાખી દેવી. પુણ્ય મળે ને થોડુંક પુણ્ય
હા પુઈન મળે ને થોડુંક.
પુણ્ય મળે.
અમારો બ્લોગ થોડોક આગળ વધે. થોડા ગાંઠિયા નાખી દો હારો.
ગાંઠિયા કઈ ગયા?
ગાંઠિયા તારી આગળ હતા. જો મિત્રો ખાલી માછલી જ જોવો તમે. ઓહો ઓહો
આમ જો તો ખરી, પણ કેટલી માછલી બિચારી કેટલી ભૂખી થતી હોય છે. આમ જો મિત્રો,
ઓ મિત્રો દેખાય છે ને માછલી જો તમને.
થોડોક આગેથી ઉતાર લેતો, આમ આગો હોય જા પાછળ, પછી થોડોક પાછળ હું આપતો આવો છો.
મિત્રો કેટલી માછલી આવે જો તો ખરી.
તો મિત્રો નાખી દીધું છે, માછલીને ખવડાવી દીધું છે. થોડું ઘણું કોઈ મળે આપણને પણ,
તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
કોઈ મળે સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર આપણને પણ મળે. તો માછલીને થોડુંક નાખી દીધું, માછલી થોડુંક અમને સબસ્ક્રાઈબર વધારવા લાઈક કમેન્ટ વધારીએ.
शाबाश बेटा, बहुत बढ़िया।
મિત્રો ગોતમેશ્વર તો મહાદેવના દર્શન ન કરવા દીધા, વિડીયોની પરમિશન નહોતી એટલે અમે બ્લોગ નહોતો ઉતાર્યો. પણ અમે હવે તમને આ ખૂબ સરસ નજારાનો તળાવનો તમને દર્શન તો નહીં પણ તમને આ નજારો તો દેખાડી એકવી ગોતમેશ્વરનો. તો જોઈ રહ્યા છો આ ગોતમેશ્વરનો નજારો છે ખૂબસૂરત. આપણે પણ બ્લોગમાં પછી લિમિટેડ હોય, પહેલાં પૂછવું પડે વિડીયો ઉતારવા દે છે કે નથી ઉતારવા દેતા, તો તો આપણે વિડીયો ઉતારાય. આમને પરમિશન વિના વિડીયો ન ઉતારાય મિત્રો. એટલે અમે પૂછ્યું હતું પણ એને એ પૂજારીએ ના પાડી હતી, મહારાજે ના એમ કીધું કે બ્લોગ અહીંયા નથી ઉતારવા દેતા, વિડીયો ફોટા કાંઈ નથી પાડવા દેતા. એટલે આપણે બ્લોગ નહોતો બનાવ્યો, પણ ઉપર તમને દર્શન કરાવ્યા હતા ને મહાદેવના, અને અમે તમને બીજી જગ્યાએ લઈ જઈએ છીએ. ચાલો અચ્છા આઈ લો સિહોર અમારું, સિહોર છે આવડું અમારું. અહીંયા રસ્તો ખૂબસૂરત નજારો છે. તો હવે અમે છેલ્લી વાર તળાવ જોઈ લેજો મિત્રો. હવે જાવી છીએ અમે નીચે તરફ. ચાલો
હેલો મિત્રો, અમે એવી જ આવી છીએ ઘર તરફ. તો મિત્રો અમારો પૂરેપૂરો બ્લોગ જોજો અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આપણો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરતા જાજો. ચાલો મિત્રો આ બ્લોગ હવે અહીંયા જ સમાપ્ત કરીશું અને જય માતાજી.
તો જય માતાજી મિત્રો.